નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના થરા જલારામ ભક્તોએ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી ગૌ પદયાત્રા દ્વારા કરી. નવા વર્ષના પ્રારંભે ગૌમાતાઓનું પૂજન કર્યું હતું. થરાના જલારામ ભક્તો સર્વ નાથાલાલ બ્રહ્મક્ષત્રિય ભગવાન ભાઈબંધો જીતુભાઈ રાકુવાળા, વિનોદભાઈ આચાર્ય, ઈશ્વરભાઈ રભાઈ રાવળ, જશવંતભાઈ રાવળ, ચંદુભાઈ એટીડી, પ્રકાશભાઈ મજીઠિયા, પ્રકાશભાઈ કાનાબારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ આખરી દિવસની વહેલી સવારે થરા જલારામ મંદિરથી છપ્પન કિલોમીટરની પદયાત્રા શરૂ કરી હતી, જે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના પ્રથમ દિવસની સાંજે થરા જલારામ મંદિર દર્શન કરી પૂર્ણ કરી હતી. પદયાત્રાનું માલગઢ સરપંચ શ્રીમતી ગટુબેન ભેરાજી કસ્તુરજી માળી પરિવાર તેમજ લોરવાડા ખાતે દશરથભાઈ ઠક્કર પરિવારે જબરદસ્ત સન્માન સ્વાગત કર્યું હતું. સોડિયા જલિયાણા ગૌસેવા આશ્રમ ખાતે આર ડી ઠક્કર બાબુભાઈ રામચરિત માનસ મંડળના આત્મારામભાઈ ઠક્કર, કનુભાઈ તૃપ્તિવાળા, સંજયભાઈ સહાયતા, આનંદભાઈ પી ઠક્કર, દિનેશભાઈ ચોકસી, કાવ્યા ખુશી ઠક્કર તેમજ લોહાણા ઇન્ટરનેશનલની બહેનો પૂજાબેન ઠક્કર, બીનાબેન, જ્યોતિબેન આર ઠક્કર, ફાલ્ગુનીબેન, ચારુબેન ઠક્કરે સૌનું સન્માન કરી સમૂહ ભોજન તેમજ ગૌપૂજનનો આનંદ માણ્યો હતો. ભીલડી હોટલ કબીરા ખાતે પારકર સમાજના આગેવાનો મહેશભાઈ ઉડેચા, ભાવેશભાઈ જોબનપુત્રા, નરેશભાઈ ઉડેચા, વાસુભાઈ ભાંડે સૌને આવકાર્યા હતા. ભીલડી હોટલ સિલસિલા ખાતે જલારામ ગૌ સત્સંગ મંડળ ભીલડીના એકાવન જેટલા ભાઈ બહેનોએ સૌનો ઢબુકતા ઢોલના નાદે શાનદાર સન્માન કર્યું હતું. ખીમાણા ગામના સરપંચ દિવાનજી પરમાર, સોમાલાલ ઠક્કર, કપૂરજી ઠાકોર સહિત સૌએ પદયાત્રીઓનું સન્માન કરી પ્રોત્સાહન આપ્યું હતું. દુગાવાડા ખાતે જોશી ફાર્મા હાઉસના મહેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ જોશીએ રહેવા જમવાની સર્વશ્રેષ્ઠ વ્યવસ્થા કરી હતી. નૂતન વર્ષ પહેલી જાન્યુઆરીએ જોશી ગૌશાળાની ગૌમાતાઓનું પૂજન કરી ગોળ ખવડાવી દુગાવાડા હનુમાનજી મંદિરે દર્શન કર્યા બાદ પદયાત્રા શિહોરી પહોંચતા ગાયત્રી મંદિર ખાતે અગ્રણીઓ સર્વ જયંતિભાઈ ઠક્કર, હરિભાઈ રમેશભાઈ જીવરાણી, અમરીશભાઈ ઠક્કર સહિત સૌએ સન્માન કરી ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરી હતી. માનપુર ખાતે શિલ્પાબેન વાલેવડાવાળા, ગૌરવભાઈ ઠક્કર સહિત સૌએ પદયાત્રાનું સન્માન કર્યું હતું. સાંજે પદયાત્રા થરા જલારામ મંદિરે પહોંચતા જ અભૂતપૂર્વ મોહલ્લામાં સૌ પદયાત્રીઓને આવકારી સન્માન કર્યા બાદ સૌએ મહાઆરતી તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય યશવંત શાસ્ત્રીજી મહારાજ, ભગવાનભાઈ બંધુ, નિરંજનભાઈ ઠક્કર સહિત સૌએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જલારામ મંદિર થરાના સૌ ટ્રસ્ટીઓ, આગેવાનો, જલારામ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પદયાત્રા ઉત્સાહ આનંદના અભૂતપૂર્વ માહોલ સાથે નિર્વિઘ્ને પૂર્ણ થઈ હતી. સૌએ સાથે મળી બે હજાર ચોવીસના વર્ષમાં સર્વોત્તમ ગૌસેવાનો સુચારુ સંકલ્પ કર્યો હતો. નાથાલાલ બ્રહ્મક્ષત્રિય ભગવાનભાઈ બંધુ, પ્રકાશભાઈ ન્યાલચંદભાઈ મજેઠિયા, વિનોદભાઈ આચાર્ય, ઈશ્વરભાઈ રાવળ, જસવંતભાઈ રાવળ, ચંદુભાઈ એટીડી, પ્રકાશભાઈ કાનાબાર, જીતુભાઈ ઠક્કર રાફુવાળા, ભગવાનભાઈ બંધુના બાપા સીતારામ, જય જલારામ. કાંકરેજ વીપીસિંહ સોલંકી સાથે શક્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા.